શું આપણે ફોરેવર બિઝનેસ માત્ર 5000 રૂપિયાથી પણ સ્ટાર્ટ કરી શકીએ? Hello everyone, welcome back to my YouTube channel. મારું નામ મમતા છે. દોસ્તો, છેલ્લા ઘણા સમયથી મને 17 ડીએમ્સ આવી રહ્યા છે કે શું આપણે ફોરેવર સ્લો ટ્રેકથી કરી શકીએ, ફાસ્ટ ટ્રેકથી કરી શકીએ, મીડિયમ ટ્રેકથી કરી શકીએ કે પછી આવું કંઈ અસ્તિત્વમાં જ નથી, અને શું આપણે 5000 રૂપિયાથી સ્ટાર્ટ કરી શકીએ કે નહીં? ઘણી બધી ક્વેરીઝ આવી રહી હતી, એટલે મેં વિચાર્યું કે દોસ્તો, તમારા માટે એક એવો વિડીયો બનાવું જેમાં બધા જ ડાઉટ ક્લિયર થઈ જાય અને તમને સ્પષ્ટ રીતે સમજાવી શકું કે ઓછામાં ઓછા ફોરેવર તમે કેટલા રૂપિયાથી સ્ટાર્ટ કરી શકો. તો દોસ્તો, વિડીયો એન્ડ સુધી જરૂરથી જોતા રહેજો. વિડીયો અગર પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. હું ફોરેવર સંબંધિત આવી જ માહિતી તમને પહોંચાડતી રહીશ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો દોસ્તો, ફોરેવર બિઝનેસ તમે બે રીતે સ્ટાર્ટ કરી શકો. પહેલો રસ્તો છે 5000 રૂપિયાથી અને બીજો રસ્તો છે ડાયરેક્ટ 2 સીસીથી. એક જ વખતમાં 2 સીસી એટલે કે લગભગ 30,000 રૂપિયાથી. ઘણા લોકો કહે છે કે 30,000 રૂપિયાવાળી જે ઓફર છે તે માત્ર દિવાળી માટે હોય છે, હોળી માટે હોય છે, રક્ષાબંધન માટે હોય છે. પણ દોસ્તો, હું તમને સ્પષ્ટ રીતે કહી દઉં કે આ ઓફર ફોરેવર કંપની તરફથી દરેક મહિને હોય છે. તો ફરી એકવાર કહું તો તમે ફોરેવર બે રીતે સ્ટાર્ટ કરી શકો, 5000 રૂપિયાથી અને 30,000 રૂપિયાથી. હવે વાત કરીએ તો જો તમે 30,000 રૂપિયાથી સ્ટાર્ટ કરો તો તમને શું ફાયદા મળે છે? દોસ્તો, જો તમે 30,000 રૂપિયાથી સ્ટાર્ટ કરો છો તો તમને કંપની 1.5 સીસીમાં જ 2 સીસી કમ્પ્લીટ કરી આપે છે, એટલે 1.5 સીસીમાં જ તમારું 2 સીસી પૂરું થઈ જાય છે અને સાથે સાથે તમે ગ્લોબલી ડિસ્ટ્રીબ્યુટર બની જાઓ છો. ગ્લોબલી ડિસ્ટ્રીબ્યુટરનો અર્થ એ થાય છે કે Forever Living Products 160થી વધારે દેશોમાં કામ કરે છે અને તમે 2 સીસી પછી 160 પ્લસ દેશોમાં બિઝનેસ કરી શકો છો. અને જો તમે 30,000 રૂપિયાથી સ્ટાર્ટ કરો છો તો 2 સીસી પછી તમને પ્રોડક્ટ પર 30%નું ડિસ્કાઉન્ટ મળવાનું શરૂ થઈ જાય છે. હાલમાં રજિસ્ટ્રેશન કર્યા પછી તમને માત્ર 5%નું ડિસ્કાઉન્ટ મળે છે, પણ જ્યારથી તમારું 2 સીસી પૂરું થાય છે એ જ પ્રોડક્ટ જે 1000 રૂપિયાની હતી અને 5% ડિસ્કાઉન્ટ પછી 950ની પડતી હતી, એ જ પ્રોડક્ટ તમને 30%ના ડિસ્કાઉન્ટ પછી માત્ર 700 રૂપિયામાં મળવા લાગે છે. અહીં તમારો મોટો ફાયદો શું છે? પ્રોડક્ટ પર 30% માર્જિન અને તમે જેને પણ રિક્રુટ કરો છો તે કોઈ પણ બિલિંગ કરે, કોઈ પણ પ્રોડક્ટ મુવમેન્ટ થાય ત્યાંથી તમને 25%નું કમિશન મળે છે. હું આશા રાખું છું કે 30,000 રૂપિયાથી સ્ટાર્ટ કરવાથી શું ફાયદા છે તે તમને ક્લિયર થઈ ગયું હશે. હવે વાત કરીએ કે ઓછામાં ઓછા એટલે કે 5000 રૂપિયાથી કેવી રીતે સ્ટાર્ટ કરી શકાય. દોસ્તો, જો તમે 5000 રૂપિયાથી સ્ટાર્ટ કરો છો તો તમે અહીં પણ લોકોને રિક્રુટ કરી શકો છો, તમારો બિઝનેસ સ્ટાર્ટ થઈ જાય છે.
રજિસ્ટ્રેશન પછી તમને 12 ડિજિટનો સ્પોન્સર આઈડી મળે છે અને જેવું તમે 5000 રૂપિયાની શોપિંગ કરો છો અથવા 5000 રૂપિયાનું ઓર્ડર પ્લેસ કરો છો, તેવું તરત જ તમારી સેરેબલ લિંક ક્રિએટ થઈ જાય છે, જેથી તમે કોઈને પણ જોઈન કરાવી શકો. ઉદાહરણ તરીકે તમે તમારી ફ્રેન્ડ નેહાને જોઈન કરાવી, નેહાએ પણ 5000 રૂપિયાનું બિલિંગ કરી લીધું, તો તમને અહીં મળશે 25% કમિશન, એટલે કે 1250 રૂપિયા. પણ અહીં એક નુકસાન છે કે માત્ર તમારી હોમ કન્ટ્રીમાં જ બિઝનેસ કરી શકો છો. જેમ કે જો તમે ઇન્ડિયામાં છો અને 5000 રૂપિયાથી સ્ટાર્ટ કરો છો તો તમે માત્ર ઇન્ડિયામાં જ બિઝનેસ કરી શકો છો. જો તમે દુબઈમાં છો અને 5000 રૂપિયાથી સ્ટાર્ટ કરો છો તો તમે માત્ર દુબઈમાં જ બિઝનેસ કરી શકો છો. જો તમે ગ્લોબલ બિઝનેસ કરવા માંગો છો તો તમારે 2CC કરવું જરૂરી છે અને સાથે સાથે 5000 રૂપિયાથી સ્ટાર્ટ કરવાથી તમે પ્રોડક્ટ્સ પરથી કમાણી નથી કરી શકતા, કારણ કે અહીં તમને માત્ર 5% ડિસ્કાઉન્ટ મળે છે, 30%નું ડિસ્કાઉન્ટ નથી મળતું. હું આશા રાખું છું કે હવે તમને ક્લિયર થઈ ગયું હશે કે 5000 રૂપિયામાં કંપની શું આપે છે અને 30,000 રૂપિયામાં શું આપે છે. અને દોસ્તો, એક વાત હંમેશા ધ્યાનમાં રાખજો કે જો તમે 5000 રૂપિયાથી સ્ટાર્ટ કરો છો તો તમને ફિઝિકલી રીતે 2 મહિનાનો સમય મળે છે, પણ આ સમયગાળા દરમિયાન તમારે કુલ મળીને લગભગ 35થી 36 હજાર રૂપિયાના પ્રોડક્ટ્સ ખરીદવા પડે છે. તો કોઈમાં પણ સીધું નુકસાન નથી. જો પૈસાની થોડી તંગી હોય તો 5000 રૂપિયાથી સ્ટાર્ટ કરો અને જો તમે એક જ વખતમાં પ્રોડક્ટ્સ લેવા માંગો છો અને 5થી 6 હજાર રૂપિયાના પ્રોડક્ટ્સ ઓછા ખરીદવા માંગો છો તો તમે 30,000 રૂપિયાવાળા સ્ટાર્ટર કીટથી સ્ટાર્ટ કરી શકો છો. બંને ઓપ્શન પોતાની જગ્યાએ સારા જ છે, પણ મારી સલાહ એ છે કે જો તમારી પાસે પૈસાની સમસ્યા નથી અને તમે સાચે જ બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો, રિસ્ક ફ્રી બિઝનેસ કરવા માંગો છો, તો એક જ વખતમાં 2CC કરી લો. એમાં તમને 5થી 6 હજાર રૂપિયાના પ્રોડક્ટ્સ પણ ઓછા ખરીદવા પડશે. અને દોસ્તો, વિડીયો એન્ડ કરતા પહેલા એક નાની વાત કહીશ. જો તમે જાણવા માંગતા હો કે અમારી ટીમમાં 5000 પછી અમે કેવી રીતે હેલ્પ કરીએ છીએ અને 2CC પછી અમે અમારી ટીમને કેવી રીતે સપોર્ટ કરીએ છીએ, તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ફ્રી માસ્ટર ક્લાસની લિંક આપી છે, તે જરૂરથી જોવાનું ભૂલશો નહીં. Thank you for watching this video. See you in the next video.